આ તરફ નવસારીમાં ફ્લાયઓવર બ્રિજ કે જેના સાંધા તૂટી પડ્યા છે, કાટમાળ નીચે પડતા બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે. આવતા જતા રાહદારીઓને કોઈ પ્રકારનું નુકસાન ન થાય તેના માટે ખાસ આ બેરિકેડિંગ કરવામાં આવ્યું. પરંતુ સવાલ એ થાય કે જ્યારે આ બ્રિજની કામગીરી થતી હતી તે દરમિયાન પણ તેનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. અનેક વખત કોઈ પણ જિલ્લા હોય, અમદાવાદ હોય, નવસારી, વડોદરા, તમામ જગ્યાઓ પર આ પ્રકારની પરિસ્થિતિ સામે આવતી હોય છે. ત્યારે નવસારીનો વધુ એક બ્રિજ કે જ્યાં કાટમાળ નીચે પડ્યો. રાજન રાજપૂત સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી રાજન, કેટલા સમય જૂનો આ બ્રિજ છે અને હાલ શું સ્થિતિ?
જી બિલકુલ જુહી, આપને જણાવું તો નવસારી શહેરને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલો ગ્રીડ પાસેનો આ ફ્લાયઓવર બ્રિજ છે, જે બ્રિજ થોડા સમય પહેલા, થોડા વર્ષો પહેલા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને તે બ્રિજ ઘણા લાંબા સમય બાદ હવે આ ગ્રીડ નજીકનો જે વિસ્તાર છે ત્યાં બે વચ્ચે, બે ડાબો અને જમણો જે ભાગ છે એની વચ્ચેનો જે સાંધા હોય છે ત્યાંથી કાટમાળ ખરી પડ્યો છે અને બિલકુલ સૂર્યપ્રકાશ પસાર થઈ શકે તેટલી મોટી ગેપ ત્યાં જોવા મળી રહી છે. એક તબક્કે કહી શકાય કે મોટી ગેપ બે ભાગ વચ્ચે થઈ ગઈ છે તેવું સ્પષ્ટ રીતે જોઈ શકાય છે અને સાંધામાંથી જે કાટમાળ ખરી પડ્યો હતો તેને લઈને નીચે પસાર થતા રાહદારીઓને કોઈ નુકસાન ન થાય તે માટે બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ હાલ જે મહત્વનો મુદ્દો છે કે આટલા સમય બાદ હવે બ્રિજની અંદર કોઈ ક્ષતિ સર્જાઈ છે કે કેમ તે અંગે તપાસ થવી જરૂરી બની છે. જુહી.
તમામ જાણકારી બદલ આભાર.